નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. અને જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ વેચવાની છે. પહેલા વેતરની ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. પહેલ વેતરી ખડેલી જ છે અને ભેંસની ઊંચાઈ લંબાઈ તમે જોઈ શકો છો, હાડ ગજુ પણ તમે જોઈ શકો છો અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. 100% જવાબદાર છે તે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. પહેલા વેતરમાં 10 દિવસની કાચી છે એવું માલિકનું કહેવાનું છે. હાલ આપણે કે કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. પહેલા વેતરમાં 10 દિવસની વ્યાજમની વાર છે એવું માલિકનું કહેવાનું છે. 10 દિવસની અંદર વ્યાજમ થઈ જશે. ચાર ચાર આષાઢ આ પેટ ગરમી ટોટલ જવાબદાર છે તે આપવાની છે અને ભેં પણ તમે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી જોઈ શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 85,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો મટિયાણા ગામ છે, માણાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસ નસેલી ભેંસ છે. ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે, હાડ ગજામાં સારી રહેશે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ 12 દિવસ થયા છે. હાલ આપણે બીજી ડિટેલ્સની વાત કરીએ તો ત્રીજા વેતરમાં વ્યાણી છે, નીચે પાડો છે અને 4-4 લીટર બંને ટાઈમ દૂધ દોવરાવી લેવાની છૂટ 100% જવાબદારી સાથે આપવાની છે. અને તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસનો વીડિયો બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ ત્રીજા વેતરમાં વ્યાણી છે અને નીચે પાડો છે અને 4-4 લીટર બંને ટાઈમ દૂધ કરે છે અને 12 દિવસ થયા છે વ્યાણી. તેના કિંમતની વાત કરીએ તો 85,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બોરડી ગામ છે, રાણાવાવ તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. બે ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. આ બંને ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. એક જ માલિકની બંને ભેંસો છે, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગીજામાં સારી છે, બધી જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. હાલ એક ભેંસની વાત કરીએ તો એક 15 દિવસની વ્યાણેલી છે અને નીચે પાડી છે. એની કિંમતની વાત કરીએ તો 85,000 જેવી કિંમત રાખેલ છે. બીજી 20 દિવસની કાચી છે. હાલ તે તમને વિડીયોના માધ્યમથી ભૂરી અને કાળી ભેંસ બંને બતાવી શકું છું. હાલ આપણે કિંમતની વાત કરીએ, ટોટલ કિંમત બંનેની તો 1,60,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રાણ ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા હાલ મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો.
અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં ભેંસ સારી છે, હાડ ગજામાં સારી છે અને ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસમાં કોઈ પણ બીજો ફોલ્ટ છે નહીં. હાલ 10 દિવસની જ કાચી છે એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ 10 દિવસની વ્યાજમની વાર છે અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે. જેમ કે ચારે ચાર આસળ છે, આ છે, પેટ ગરમી ટોટલ જવાબદારી સાથે આપવાનું છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તમે પણ વિડીયોના માધ્યમથી ભેંસ જોઈ અને અંદાજો પણ લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 80,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે. એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો બિલેશ્વર ગામ છે, રાણાવાવ તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા હાલ મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. હાલ દેશી જાફરી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. દેશી ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. ભેંસ બહુ સારી છે, ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ભેંસ બહુ ટોપ ક્લાસ નસલની ભેંસ રહે છે. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજાવાળી ભેંસ છે અને બીજા વેતરમાં હાલ વ્યાવાની વાર છે. 5 દિવસની કાચી છે અને ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસ તમે જોઈ શકો છો. ભેંસમાં ચારે ચાર આસળ પણ કમ્પ્લીટ છે. આહનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી અને ગરમીનો પણ કોઈ જાતની ફોલ્ટ નથી. 100% જવાબદારીવાળી ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ બીજો ફોલ્ટ છે નહીં. હાલ આપણે 5 દિવસની કાચી છે, 5 દિવસની અંદર વ્યાજમ થઈ જશે એવું માલિકનું કહેવાનું છે. હાલ કિંમતની વાત કરીએ તો 60,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે. એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો લાંબા ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા હાલ મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભીલી ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈમાં ભેંસ સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. પેલી ભેંસની હાડગજુ પણ તમે જોઈ શકો છો, ઊંચાઈ લંબાઈ પણ તમે જોઈ શકો છો. કોઈ પણ બીજો ફોલ્ટ નથી. ચારે ચાર આસળ પણ સારા છે અને આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારીવાળી ભેંસ રહેશે. ભેંસમાં હાલ ડિટેલ્સની વાત કરીએ તો ચોથા વેતરમાં વ્યાસ છે. હાલ 25 દિવસની કાચી છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું કે ભાઈ 25 દિવસની અંદર વ્યાજમ થઈ જશે. કિંમતની વાત કરીએ તો 92,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે. એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ઢેબર ગામ છે, ભાણવડ તાલુકો છે, દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા હાલ મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર તાજી વ્યાણેલી ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. હાલ ત્રીજા વેતરમાં વ્યાણી છે. 4થી 5 દિવસની વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે કે આ આવા આસળની ચોખ્ખી છે. હાલ 6 લીટર જેવું દૂધ કરે છે. કોઈ પણ જાતની ખોટ ખાપણ નથી. પેટ આચળની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી કે ભાઈ ત્રીજા વેતરમાં વ્યા છે. હાલ 4-5 દિવસની વાર છે વ્યાજમની. આ આચળની ચોખ્ખી છે. આગળના વેતરમાં 6 લીટર જેવું દૂધ કરતી, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને ખોટ ખાપણવાળી ભેંસ નથી એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો 80,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગજણા ગામ છે, હાલ લાલપુર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ બતાવી શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ભેંસ તમે વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવવાનો પ્રયત્ન કરું છું, તો તમે વિડીયોના માધ્યમથી ભેંસ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ 10 દિવસની વ્યાણેલી છે, નીચે પાડી છે અને બીજા વેતરમાં વ્યાણેલી છે. ટોપ ક્લાસને ચલી ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને 100% જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 1,55,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગઢડિયા ગામ છે, જામ જસદણ તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા હાલ મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ છે. ઊંચા લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. ઓરિજિનલ દેશી જાફરી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવવાનો પ્રયત્ન કરું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ ભેંસ જોઈ અંદાજો લગાવી શકો છો. ઊંચા લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તાજી વ્યાણેલી ભેંસ છે, ચોથા વેતરમાં વ્યાણેલી છે. હાલ દૂધની વાત કરીએ તો 5થી 6 લીટર એક ટાઈમનું દૂધ દોવા આપે છે. હાલ 29/10/2025ના રોજ વ્યાણેલી છે એવું માલિકનું કહેવાનું છે. નીચે પાડી છે, હાલ નીચે પાડી છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 85,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો અમરાપર ગામ છે, સુત્રાપાડા તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા હાલ મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 10 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ બીજા વેતરમાં સારી ખડાઈ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ખડાઈ છે. તે તમને વિડીયોના માધ્યમથી પણ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. પૂરેપૂરો વિડીયો જોજો. હાલ આપણે બીજા વેતરમાં સારી ખડાઈ છે, દૂધ આપે છે એવી સાવ સોજી સાવ સોજી છે. આ ગરમીની બધી જવાબદાર છે તો આપવાની છે. 5થી 6 દિવસની વિયાવાની વાર છે એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ 5-6 દિવસની વિયાવાની વાર છે. અને ટોપ ક્લાસ નસલની ભેંસ છે, ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ચાર ચાર આસળ, આ પેટ ગરમીની ટોટલ જવાબદાર છે તો આપવાની છે. હાલ કિંમતની વાત કરીએ તો અંદાજિત 1,30,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે. આપણે જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બદનપુર નવા ગામ છે, કુકાવા વડિયા તાલુકો છે અને અમરેલી જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા હાલ મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય આપણી ચેનલમાં, આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો.